Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં, એટલે કે તેઓની દેખરેખ હેઠળ એક સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, આ એક ગોલને આવરી લેતો એક પ્રોજેક્ટ, શહેરવ્યાપી પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો હતો. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ભારત સરકારશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસની થીમ સાથે જોડાયેલો છે. વર્ષ બે હજાર પંદરમાં યુએન દ્વારા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલના વિવિધ સત્તર આયામો રજૂ કરવામાં આવ્યા હતા. બે હજાર ત્રીસ સુધીમાં વિવિધ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ માનવજાત માટે કઈ રીતે લાગુ કરી શકાય તે માટે રોડ મેપ દર્શાવવામાં આવ્યો છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલનો મુખ્ય હેતુ માનવજાત માટે ટકાઉ વિકાસ છે. આવનારા દિવસોમાં Vadodara શહેરને future ready and better citizen services માટે કેવી રીતે તૈયાર કરી શકાય તે માટે રોડમેપ તૈયાર કરવાની કામગીરી કરવામાં આવનાર છે. Gujarat બે હજાર ત્રીસ તથા બે હજાર સુડતાલીસની થીમથી મદદથી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ મેળવી શકાય તે દિશામાં Vadodara મહાનગરપાલિકા કામ કરી રહ્યું છે. આ રોડમેપ તૈયાર કરવા Vadodara મહાનગરપાલિકાની તમામ સ્કૂલ, કોલેજ સાથે રાખી અને આગળ વધી રહ્યા છે. Gujarat પબ્લિક સ્કૂલ છાણીના પ્રિન્સિપાલ શ્રીમતી ભૂમિકાબેન વર્માએ તેમના વિદ્યાર્થીઓની ટીમ સાથે શૈક્ષણિક સંસ્થાઓને સામેલ કરી હોય અને એક પહેલનું નેતૃત્વ કર્યું છે. વધુમાં મ્યુનિસિપલ કમિશનરશ્રીએ શહેરની વિવિધ સ્કૂલો અને કોલેજોને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલનો રોડમેપ તૈયાર કરવા માટે આમંત્રણ પણ, એટલે કે તેઓના સહયોગનું આમંત્રણ પણ પાઠવ્યું હતું. માન્ય કમિશનરશ્રીએ આ પ્રોજેક્ટને સંપૂર્ણ સમર્થન પણ આપ્યું છે. આ પહેલને પ્રોત્સાહન આપતો એક વિડીયો સંદેશ રૂપે વાયરલ થયો છે, એટલે કે શેર કર્યો છે. તેમના સક્ષમ નેતૃત્વ હેઠળ રોડમેપની યોજના બનાવવા માટે ટૂંક સમયમાં એક સમર્પિત એસડીજી સમિતિની રચના પણ કરવામાં આવશે.
સૌપ્રથમ નમસ્કાર. અ, આજે અ, Vadodara ખાતે અ, એક બહુ સારું પ્રપોઝલ સાથે Gujarat પબ્લિક સ્કૂલ છાની તરફથી અને એમના પ્રિન્સિપલ્સ અને એમના ટીમ તરફથી અને એમના બાળકો તરફથી એક પ્રપોઝલ્સ આવી છે, Vadodara સિટીને ફ્યુચર રેડી અને બેટર સિટીઝન સર્વિસીસ માટે અને અ, સારા લિવિંગ ઇન્ડેક્સમાં લાવવા માટે એક સારી પ્રપોઝલ લઈને આવ્યા છે. અ, એમાં ખાસ કરીને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ જે યુનાઇટેડ નેશન્સે અને અ, ભારત સરકારે પણ કામ કરી રહ્યા છે, એ બાબતમાં તમામ કમ્યુનિટી ડ્રિવન પ્રોગ્રામમાં કન્વર્ટ કરવા માટે એ લોકોની લાગણી છે. અ, એમાં વીએમસી પણ સહભાગી બનવા અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે, જેથી કરીને સારા સિટીઝન સર્વિસીસ આપવા માટે પહેલાં અમે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સના જે સેવન્ટીન ચાર્ટર્સ છે એને કેવી રીતે અચીવ કરવી, બે હજાર ત્રીસ સુધી, બે હજાર સુડતાલીસ સુધી અને બે હજાર સિત્તેરમાં નેટ ઝીરો સુધી અ, શું શું કરવું જોઈએ, અ, એનું એક રોડમેપ તૈયાર કરવા માટે પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં Vadodara ની તમામ સ્કૂલ્સને અમે જાહેરમાં આમંત્રણ આપીએ છીએ કે આપ કઈ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને ટુવર્ડ્સ કામ કરવા માટે તમારા બાળકોને, ટીચર્સને અને સ્કૂલ્સને અને કમ્યુનિટીને ઇન્વોલ્વ કરીને તમે આગળ લઈ જવા માંગતા હો તો વીએમસીને આપ સંપર્ક કરી શકો છો. એટલે આ આવનારા દિવસોમાં આ પ્રોજેક્ટને આગળ ધપાવતા તમામ સ્કૂલ્સને પણ અમે આમંત્રણમાં આપીશું અને એમના તરફથી પણ જે અ, સલાહ સૂચન છે એમને પણ અમે લઈને આગળ વધવા માટે માંગીએ છીએ. મારા નમ્ર અપીલ છે કે આ ફ્યુચરના પેઢી આપણા બાળકો છે, એટલે આ બાળકો મારફતે અમે આવા ગોલ, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને તૈયાર કરીએ એટલે દેશની ઉજ્જવલ બ્રાઇટ ફ્યુચર માટે પણ આ સહભાગી રહેશે.